નમસ્કાર ખેડૂત મિત્રો, હું Ravi Chauhan, ICL એટલે કે ઇઝરાયલ કેમિકલ લિમિટેડ કંપનીમાંથી આવું છું. અત્યારે આપણે ધણફુલિયા ગામના એક પ્રગતિશીલ ખેડૂતની વાડીએ આવ્યા છીએ, જેને ICL કંપનીના ખાતરનો ઉપયોગ ભીંડામાં કરેલો છે. તો આપણે ખેડૂતના મોઢેથી સાંભળીએ કે તેને શું શું ફાયદો થયો છે. શું તમારું નામ?
મારું નામ છે ચાવડા વિપુલ જમનાદાસ.
ગામ?
ગામ ધણફુલિયા, તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ.
બરાબર છે. તમે આ ભીંડાની અંદર ICL કંપનીનું કયું ખાતર વાપરેલું છે?
પોલીસલ્ફેટ વાપરેલ છે. 1.5 વીઘાનો ભીંડો છે અને 30 કિલો આપણે વાપરેલ છે પાયા ખાતર.
બરાબર છે, પાયા ખાતર તરીકે. અને બીજું કયું ખાતર વાપરેલું છે?
બીજું આનો છંટકાવ કર્યો ટાટર.
બરાબર, હા હા હા.
એટલે આનું રિઝલ્ટ બહુ જોરદાર છે એમ.
રિઝલ્ટ જોરદાર છે એટલે એનો મતલબ શું ફાયદો થયો તમને?
એનો ફૂટ એટલી પડી, નરવાઈ જ આખી એની અલગ પ્રકારની છે, બહુ જોરદાર ફાયદાવાળું એમ.
બરાબર. તો તમે બીજા ખેડૂત મિત્રોને શું સલાહ આપશો?
શું સલાહ આપી? અમે કહીએ કે આ ખાતર વાપરો અને આ ટાટરના સાટો છંટકાવ કરો, એનું રિઝલ્ટ બહુ જોરદાર છે એમ.
બરાબર છે.